ગુજરાત યુનિવર્સિટીમાં શરૂ થયેલો 5 વર્ષનો ઇન્ટિગ્રેટેડ લો કોર્સ વિવાદમાં આવ્યો છે. આ કોર્સને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે મંજૂરી આપી નથી અને તેની પાછળ ભ્રષ્ટાચાર જવાબદાર હોવાની ચર્ચા યુનિવર્સિટી ભવનમાં જોરશોરથી શરૂ થઈ ગઈ છે.
ગુજરાતના વિદ્યાર્થીઓની કાયદાકીય વિષય તરફ વધી રહેલી રુચિને ધ્યાનમાં લઈ ગુજરાત યુનિવર્સિટીમાં શરૂ થઈ જવા રહેલો 5 વર્ષનો ઇન્ટિગ્રેટેડ લો કોર્સ પર બ્રેક લાગી છે. આ કોર્સની જાહેરાત કુલપતિએ કરી હતી, પરંતુ કેટલાક કારણોસર બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી કોર્સને મંજૂરી આપવામાં આવી નથી, જેથી આ કોર્સમાં રસ ધરાવનાર વિદ્યાર્થીઓને વધુ રાહ જોવી પડશે.
એમાંનું એક કારણ એવું કહ્યું છે કે તમારી ચોપડીઓ નથી એમ. બીજું કારણ એવું બતાવ્યું છે કે તમારી જોડે જગ્યા અપૂરતી છે અને ત્રીજું કારણ એવું બતાવ્યું છે કે તમારી જોડે સ્ટાફ નથી. એ ત્રણેય વસ્તુમાં આપણે એ રીતે કહીએ કે ખોટું એટલા માટે છે કે આપણે 10 કરોડ મંજૂર કર્યા છે નવું ભવન બનાવવા માટે અને ઓલરેડી હાલ બે ક્લાસરૂમ તો છે જ. ટીચરો તો બીજા ભવનના પણ આપણે એ દિવસે બતાવ્યા છે, એનો વિડીયોગ્રાફી પણ આપણી જોડે છે અને ત્રીજું ચોપડીઓ તો છે જ આપણી જોડે લાઇબ્રેરીમાં, સ્પેસિફિક અહીંયા મૂકેલી નથી. એટલે આ ત્રણેય કારણોને ટર્ન ડાઉન કરી ફરી અપીલ કરતો પત્ર મોકલ્યો છે. અમે આશા રાખીએ કે આવી જશે.
યુનિવર્સિટીના સત્તાધીશો મુજબ યુનિવર્સિટી તંત્ર પાસે તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે, છતાં પણ અગમ્ય કારણોસર કોર્સને મંજૂરી મળી નથી. ત્યારે આ મંજૂરી ન મળવા પાછળ ભ્રષ્ટાચારની ગંધ પણ આવતી હોવાની ચર્ચા છે. જો કે ગુજરાત યુનિવર્સિટીએ કોર્સની મંજૂરી મેળવવા ફરી બાર કાઉન્સિલને અરજી કરી છે. કેમેરામેન અમિત શર્મા સાથે પ્રતીક જાદવ, GSTV, અમદાવાદ.